મારે ચાર ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરા મારે ચાર ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરા મારે ચાર ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરા મારે ચાર ગઢપણમાં મારું કોઈ નથી.
પેલો દીકરો મારો વકીલ થયો.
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 બીજો થયો છે પોલીસ ગઢપણમાં મારું કોઈ નથી.
બીજો થયો છે પોલીસ ગઢપણમાં મારું કોઈ નથી.
ત્રીજો દીકરો મારો ડોક્ટર થયો.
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 ચોથો થયો છે ખેડૂત ગઢપણમાં મારું કોઈ નથી.
ચોથો થયો છે ખેડૂત ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરી મારી સાસરિયામાં.
દીકરી મારી સાસરિયામાં.
દીકરી મારી સાસરિયામાં.
દીકરી મારી સાસરિયામાં.
કોને કરું દિલડાની વાત ગઢપણમાં મારું કોઈ નથી.
કોને કરું દિલડાની વાત ગઢપણમાં મારું કોઈ નથી.
ને કર્યો
પેલો ફોન દીકરા વકીલે કર્યો.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
હું કેમ આવું માડી મારા.
હું કેમ આવું માડી મારા.
ફાયલોની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
ફાયલની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
બીજો ફોન દીકરા પોલીસને કર્યો.
બીજો ફોન દીકરા પોલીસને કર્યો.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
હું કેમ આવું મારા માડી
હું કેમ આવું મારા માડી
અમલદારની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
અમલદારની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
ત્રીજો ફોન દીકરા ડોક્ટરને કર્યો
ત્રીજો ફોન દીકરા ડોક્ટરને કર્યો.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
હું કેમ આવું માડી મારા
હું કેમ આવું માડી મારા
દર્દીની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
દર્દીની લાગી મારે લાઈન ગઢપણમાં મારું કોઈ નથી.
ચોથો ફોન દીકરા ખેડૂતને કર્યો
ચોથો ફોન દીકરા ખેડૂતને કર્યો.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
મને આવ્યો છે તાવ ગઢપણમાં મારું કોઈ નથી.
હું કેમ આવું મારા માડી
હું કેમ આવું મારા માડી
ખેતરમાં પાકી રહ્યો છે પાક ગઢપણમાં મારું કોઈ નથી.
ખેતરમાં પાકી રહ્યો પાક ગઢપણમાં મારું કોઈ નથી.
પાંચમો ફોન મારી દીકરીને કર્યો
પાંચમો ફોન મારી દીકરીને કર્યો.
પાંચમો ફોન મારી દીકરીને કર્યો.
પાંચમો ફોન મારી દીકરીને કર્યો.
ફરતી આખડતી મારી દીકરી આવી.
રડતી આખડતી મારી દીકરી આવી.
આંખે આંસુડાની ધાર ગઢપણમાં મારું કોઈ નથી.
આંખે આંસુડાની ધાર ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરી મારી ગઢપણનો સહારો.
દીકરી મારી ગઢપણનો સહારો.
દીકરી મારી ગઢપણનો સહારો.
દીકરી મારી ગઢપણનો સહારો.
દીકરા મારે સાર ગઢપણમાં મારું કોઈ નથી.
દીકરા મારે ચાર ગઢપણમાં મારું કોઈ નથી.
કૃષ્ણ કનૈયા.
હરે હરે કનૈયા લાલ.
દીકરીને થાય તો દીકરા થોડું થાય.